અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
National Legal Service Authority, Supreme Court તથા state Gujarat State Legal Service Authority, Gujarat હાઈકોર્ટના નેજા હેઠળ તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેનશ્રીના અધ્યક્ષ સ્થાનેથી મળેલ સૂચના મુજબ આજરોજ નેશનલ યુથ ડેની ઉજવણીના ભાગરૂપે સુરજબા આર્ટ્સ કોલેજમાં એક લીગલ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીનીઓને સેલ્ફ ડિફેન્સની ટેકનિક તેમજ કાનૂની જુદા જુદા એક્ટ વિશેની માહિતી આપવામાં આવી છે. ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો છે. આ કાર્યક્રમમાં કોલેજના આચાર્ય શ્રી હર્ષિત મહેતા તથા પીએસઆઈ ઉષા કાતરિયા તેમજ અમોએ વિદ્યાર્થીઓને વિદ્યાર્થીનીઓને જુદા જુદા જુદી જુદી બાબતોની માહિતી આપી છે.
જે તકલીફ છે ને કોલેજની, રોડ રસ્તા ઉપરની, અડોશ પડોશમાં, બીજા કોઈની ગામમાં જે કોઈ તકલીફ છે ને એ મેડમને તમે સરસ રીતે કહી શકો. એટલે હું, જજ સાહેબ, અમારા પ્રોફેસર ભરતભાઈ, આ બીજા બધા મિત્રો, અમે આ બારણા બંધ કરીને અમે જતા રહીએ છીએ નીચે. એટલે તમારે જે કહેવું હોય ને બધું કહેજો, બધું પૂછજો. જાહેરમાં તમને સંકોચ થતો હોય ચિઠ્ઠી લખીને મોકલી દેજો. મેડમ મળ્યા છે, પાછા હવે વડતાલ જતા રહ્યા છે, નહીં આવે, ભગવાન સ્વામિનારાયણ જોડે હવે એની શ્રદ્ધામાં ભળી જવાના છે. એટલે તમે સરસ રીતે વાત કરી શકો. એટલે ફોટા પણ આપણે પાડી દઈએ નિલેશભાઈ, પછી આપણે બધા ભાઈઓ બહેનોને એકલી મૂકીએ.
જી સાહેબ. હા.
જે તકલીફ છે ને કોલેજની, રોડ રસ્તા ઉપરની, અડોશ પડોશમાં, બીજા કોઈની ગામમાં જે કોઈ તકલીફ છે ને એ મેડમને તમે સરસ રીતે કહી શકો. એટલે હું, જજ સાહેબ, અમારા પ્રોફેસર ભરતભાઈ, આ બીજા બધા મિત્રો, અમે આ બારણા બંધ કરીને અમે જતા રહીએ છીએ નીચે. એટલે તમારે જે કહેવું હોય ને બધું કહેજો, બધું પૂછજો. જાહેરમાં તમને સંકોચ થતો હોય ચિઠ્ઠી લખીને મોકલી દેજો. મેડમ મળ્યા છે, પાછા હવે વડતાલ જતા રહ્યા છે, નહીં આવે, ભગવાન સ્વામિનારાયણ જોડે હવે એની શ્રદ્ધામાં ભળી જવાના છે. એટલે તમે સરસ રીતે વાત કરી શકો. એટલે ફોટા પણ આપણે પાડી દઈએ નિલેશભાઈ, પછી આપણે બધા ભાઈઓ બહેનોને એકલી મૂકીએ.
જી સાહેબ. હા.
સમસ્યા હોય, કાયદાકીય જ્ઞાન એ બાબતમાં જોઈતું હોય કે કોઈ પણ કદાચ ક્રિમિનલ નથી પણ સિવિલ છે, એટલે કે સિવિલ રાઇટ્સ વિશે બી તમારે જાણવું જોઈએ કે હિન્દુ સક્સેશન એક્ટમાં જે શિડ્યુલ છે, શિડ્યુલમાં પહેલાં દીકરીઓનો સમાવેશ નહોતો. બે હજાર પાંચ આઠમાં સુધારો કરીને એમાં દીકરીઓનો પણ સમાવેશ કર્યો. એટલે કે વડીલોપાર્જિત મિલકત હોય એમ.
પર્સમાં વજન હોય છે તમે.
યુવરાજ બજાર જવું છે.
ચલો બેસી જાઓ, બેસી જાઓ.
જે વ્હાઈટ શર્ટ પહેર્યું છે એ છોકરો છે, એને જોજો તમે કેવી રીતે કરે છે છેડછાડ.
પાછળથી બહુ ધક્કા આવે છે એવું લાગે. પાછળથી ધક્કા આવે છે. જવા દો તો એને કંઈક પ્રસાદી. બેસી જાઓ.
કેટલા લેશો?
આપી દેજો ને મીટર પ્રમાણે. શું કરો છો બેન?
એ અમારે નોટ કરવું જરૂરી છે.
એ નોટ કરવાની કઈ જરૂર નથી, બેસી જાઓ.
તમે જવા દો, હાલો. આ આ કઈ બાજુ લઈ જાઓ છો?
આ રસ્તો બરાબર છે બેન.
આ બરાબર નથી, અમે રોજ જઈએ છીએ. આ તમે કઈ બાજુ લઈ જાઓ છો અમને?
આ તમને ના ખબર હોય, અમે રિક્ષાવાળા જઈએ ને એટલે અમારો રોજનો રસ્તો છે.
Hello, hello mummy. Hello.
કોને ફોન કરે છે?
હા મમ્મી, આ મને અત્યારે હું જુમરાત બજારમાં આવી તો મને આ રિક્ષાવાળા કંઈક બીજી જગ્યાએ લઈ જાય છે.
છાની માની બેસ.
તમે.